તો વલસાડ વાપીમાં સામાન્ય વરસાદમાં જ રોડ રસ્તા બિસ્માર થઈ ગયા છે. શહેરના મુખ્ય માર્ગો પર બિસ્માર રોડને લઈને નાગરિકો હેરાન પરેશાન થયા છે. વાપીના મુખ્ય માર્ગ ઝંડા ચોક અને ચલા માર્ગ પર ખાડા પણ પડ્યા છે. વરસાદમાં માર્ગ પર ખાડા પડી જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રોડ રસ્તાની કામગીરીને લઈને સ્થાનિકોમાં તંત્ર સામે રોષ છે. વહેલી તકે વાપીમાં રસ્તાની હાલત સુધરે તેવી સ્થાનિકોની માંગ છે.
હવે વાપીની જીવાદોરી છે આ ચલાનો રસ્તો જે છે, મેઇન રોડ છે આ, અને એ રસ્તાની હાલત એટલી ખરાબ છે કેમ કે આ બ્રિજનું કામ ચાલુ છે, એમાં પણ કામ તો ચાલુ નહીં. 18 મહિનાનો ટાઈમ આપણો 18 મહિના થઈ ગયા પણ બ્રિજ બન્યો નથી, બરાબર. હવે સર્વિસ રોડની જરૂર છે. સર્વિસ રોડ તાત્કાલિક બનાવવા જોઈએ ને સર્વિસ રોડ જે હમણાં બનાવ્યો એક જ દિવસમાં તૂટી ગયો, એમાં ટોટલી ભ્રષ્ટાચાર થયેલો છે. એ ભ્રષ્ટાચારી અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા જોઈએ.
ખાડાઓ પડી ગયેલા છે, એનાથી અમને એટલે તકલીફ પડે છે, વાહનો ચલાવનાર અન્ય તકલીફ પડે છે ને સ્કૂલના છોકરાઓ જે આવ જાવ કરે છે તેને કેટલી મુશ્કેલી પડે છે. સાયકલ પર છે કે આ માણસ ચાલી શકતું નથી ને કોઈ બી સરકાર ધ્યાન રાખતું નથી કે આ કેવી રીતે રિપેર થાય, કેવી રીતે બને. ને હાર્ટ આ દમણ અને વાપીનો હાર્ટ રસ્તો છે એકદમ.
એટલે આ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, જેની કોઈ હદ નથી. આમ બહુ ખાડાઓ છે આ રસ્તા પર, બહુ પાણી ભરાઈ જાય છે, વરસાદમાં બહુ તકલીફ પડે છે અમને આ રસ્તા પર આવર જવર કરવાની. પાછો વાપીમાં એક જ રસ્તો છે જે મેઇન રોડ છે આ, તો બી એમ ખબર નથી પડતી કે ક્યાં ખાડો છે, ક્યાં પાણી ભરાયું છે.
આરઓબીના પશ્ચિમ બાજુના સર્વિસ રોડની પ્રી મોન્સૂનમાં કામગીરી કરવામાં આવેલ હતી, પરંતુ એ વરસાદની મોસમ શરૂ થતાં એક જ દિવસમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રોડમાં નુકસાન થયેલું હતું. ત્યારબાદ તેમાં મેટલ પેચવર્કની કામગીરી કરી રોડને ટ્રાફિકેબલ રાખવામાં આવેલ છે અને હવે મોસમ ખુલ્લો થતાં અને પરિસ્થિતિ અનુકૂળ થતાં પેવર બ્લોકની કામગીરીને પરમનન્ટ સોલ્યુશન લાવવામાં આવશે અને રસ્તો ટ્રાફિકેબલ રાખવામાં આવશે.